નમસ્કાર બેટા, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે વિભાગ બે અંક ગણિત નવનીત પ્રકાશનના જે પુસ્તક છે એમાં પ્રકરણ નંબર દસ અંતર, સમય અને ગતિ, એની અંદર આપણે બત્રીસ દાખલાઓનો અભ્યાસ કર્યો અને આજથી આપણે તેત્રીસમા દાખલાની પ્રેક્ટિસ કરીશું અને આગળ બીજા દાખલાઓનો મહાવરો કરીશું. તમે સૌ રેડી હશો તમારા પુસ્તક સાથે, તમારી નોટબુક સાથે, પેન પેન્સિલ સાથે? તો શરૂઆત કરીએ. ઓકે, પ્રશ્ન નંબર તેત્રીસ. અઢાર પુરુષો ત્રીસ સ્ત્રીઓ એક કામ સોળ દિવસમાં પૂરું કરે છે. નવ પુરુષો અને અહીંયા અને છે, જ્યારે અહીંયા અથવા છે, એક સાથે કામ કરે તો તે કેટલા દિવસમાં પૂરું કરે? જો આપણે સીધી રીતે ત્રિપદી રાશિનું સૂત્ર મૂકી દત તો જ્યારે માત્ર એક, બે અને ત્રણ પદ આપેલા હોત ને ચોથું પદ શોધવાનું હતું તો ત્રિપદી રાશિના સૂત્રનો ઉપયોગ કરત. પરંતુ અહીંયા અઢાર પુરુષો, બરાબર સમજજો, ત્રીસ સ્ત્રીઓ, સોળ દિવસ, રાઈટ? એ જ રીતે નવ પુરુષો, પંદર સ્ત્રીઓ અને કેટલા દિવસ? જ્યારે આવા પાંચ પદ આપેલા અને છઠ્ઠું પદ શોધવાનું હોય ત્યારે આપણે કેવી રીતે ઉપયોગ કરી શકીએ એ જોજો, બરાબર? અહીં આ જે છે એને વ્યસ્ત પ્રમાણ ગણીશું, એટલે કે નવ છેદમાં અઢાર, નવ છેદમાં અઢાર. એ જ રીતે આ બંનેનો સરવાળો કરીશું, આ બંનેનો સરવાળો કરીશું અને અહીં ગુણાકાર કરીશું, બરાબર સમજજો. પંદર છેદમાં ત્રીસ ગુણ્યા સોળ છે, જે આને સોળ એકાંશ પર લખી શકાય, પરંતુ આપણે વ્યસ્ત લખવાનું છે એટલે કે એક સોળાંશ. ઓકે, હવે જ્યારે આ બંનેનો સરવાળો કરવાનો છે તો એમનો શું કરીશું? લસા, લસા સરખો હોવો જોઈએ. તો અઢાર અને ત્રીસનો આપણે લસા શોધીશું. અગાઉ આપણે લસાની રીત શીખી ગયા છીએ. ડાયરેક્ટ બે અહીંયા નવ, બે અહીંયા પંદર, હવે બે ભાગ ચાલશે નહીં, તો ત્રણે ત્રણે અહીંયા ત્રણ, ત્રણે અહીંયા પાંચ, ફરીવાર ત્રણે અહીંયા એક અને પાંચના પાંચ અને પાંચે અહીંયા એક. તો કેટલો થયો?
બે તરી છ, છ તરી અઢાર, અઢાર પંચા નેવું, અઢાર પંચા નેવું લસા થયો. હવે અહીંયા નેવું કરવા માટે અહીંયા પાંચ વડે ગુણીશું તો ઉપર પણ પાંચ વડે, અહીંયા નેવું કરવા માટે ત્રણ વડે ગુણીશું તો ઉપર પણ ત્રણ વડે. તો આપણે પદ મૂકીએ છીએ, નીચે લસા નેવું અને નવ પંચા પિસ્તાલીસ વત્તા અહીંયા પંદર તરી પિસ્તાલીસ ગુણ્યા એક સોળાંશ એમના એમ. ઓકે, તો હવે પિસ્તાલીસ વત્તા પિસ્તાલીસ બરાબર નેવું છેદમાં નેવું ગુણ્યા એક સોળાંશ. હવે અહીં નેવું છેદમાં નેવું એટલે કે નેવું ભાગ્યા નેવું, તો શું વધશે? એક એક, કંઈ વધશે નહીં. તો હવે શું વધ્યું? એક સોળાંશ. આ આપણો જવાબ. હવે એક સોળાંશ છે એનો મતલબ સોળ દિવસ. આપણે નીચેનું પદ છે જે છેદ એને ગણીશું, કામ પૂરું કરતા વીસ સોળ દિવસ લાગે. એક સોળાંશ એટલે કે સોળ દિવસ, જે નીચેનું છે પદ એ આપણે ગણીશું સોળ દિવસ લાગે. તો સોળ દિવસ જવાબ આપણને ક્યાં આપેલો છે? વિકલ્પ નંબર એની અંદર આપેલો છે. આ દાખલો જેમ આપણે છવ્વીસમો દાખલો શીખ્યા અને એના આધારે બીજા પાંચ દાખલા હતા, એ જ રીતે અહીં પણ તમે દાખલા નંબર તેત્રીસ શીખશો, તેત્રીસ ને સમજશો, એ જ રીતે બીજા અન્ય દાખલા પણ ગણવાના રહેશે. એટલે આ બરાબર ધ્યાનથી વિડીયો જોવાનો, દાખલાને સમજવાનો અને નોટબુકમાં ગણવાનો. આ રીતે પદ લખ્યા પછી એનું વ્યસ્ત પદ કરવાનું હોય છે. વ્યસ્ત બનાવી દીધું એટલે આપણે યાદ રાખવાનું. ઓકે, પ્રશ્ન નંબર ચોત્રીસ જોઈએ. ઠેકેદારે એક કામ છપ્પન દિવસમાં પૂરું કરવા છત્રીસ મજૂરોને કામે લગાડ્યા છે. જો શેઠને તે કામ આઠ દિવસ વહેલા પૂરું કરવું હોય તો ઠેકેદારે બીજા કેટલા મજૂરો કામે લગાડવા પડે? અહીંયા મજૂરો વહેલું કામ પૂરું કરવું છે છપ્પન દિવસમાં તો મજૂરો વધારવા પડે. એક દિવસો ઘટાડવા હોય તો મજૂરો વધારવા પડે. અહીંયા માત્ર ત્રણ જ પદ આપ્યા છે અને ચોથું પદ આપણે શોધવાનું છે, એટલે ત્રિપદી રાશિના સૂત્રનો આપણે ઉપયોગ કરીશું. પરંતુ એ મુજબ સૌથી પહેલા આપણે અગાઉ દાખલા નંબર છવ્વીસ જે જોયું એ જ રીતે અહીંયા કુલ માનવ દિન, કુલ મજૂર દિન એટલે કે કુલ કેટલા દિવસ થયા, કુલ માનવ પ્રયત્ન દિન જેને કહેવાય એટલે કે દિવસ ગુણ્યા મજૂર, બરાબર? તો દિવસ કેટલા હતા? છપ્પન, અને મજૂરો કેટલા હતા? છત્રીસ. તો આ બંનેનો ગુણાકાર કરવો રહ્યો. તો ગુણાકાર આપણે અહીંયા બાજુમાં કરીએ, છપ્પન ગુણ્યા છત્રીસ, એકમની શૂન્ય, છ તરી અઢાર નો આઠડો વધી આવી એક, પાંચ તરી પંદર, પંદર ને એક સોળ. હવે આની વાત છ ની વાત, છાયો છાયો છત્રીસ નો પડે છગડો વધી આવી ત્રણ, છ પંચા ત્રીસ, ત્રીસ ને ત્રણ તેત્રીસ, બંનેનો સરવાળો છ, આઠ ને ત્રણ અગિયાર નો પડે એકડો, વધી આવી એક, છ ને ચાર દસ ની પડી શૂન્ય, વધી આવી એક, બે હજાર સોળ. બે હજાર સોળ માનવ દિન થયા. હવે નવીન દિવસો કયા? નવીન દિવસોની વાત કરીએ. નવીન દિવસ કેટલા? તો પહેલાના ઓછા ઘટાડો. તો પહેલાના કેટલા દિવસ હતા? છપ્પન. છપ્પન માંથી ઘટાડો કેટલો કરવાનો છે? આઠ દિવસ. આઠ દિવસ વહેલા પૂરું કરવાનું. તો છપ્પન માંથી આઠ દિવસ જશે તો કેટલા વધશે? અડતાલીસ દિવસ. છપ્પન માંથી આઠ જાય તો અડતાલીસ વધશે. ઓકે, હવે કેટલા મજૂરો, કેટલા મજૂરો શોધવાના છે? કેટલા મજૂર જોઈએ? તો કુલ માનવ દિન ભાગ્યા નવીન દિવસ. તો કુલ મજૂર માનવ દિન કેટલા? બે હજાર સોળ. અને નવીન દિવસ કેટલા? અડતાલીસ. તો ફરીવાર અહીંયા ભાગાકાર આવ્યો, તો ભાગાકારનું આપણે અહીંયા કરીશું બે હજાર સોળ ભાગ્યા અડતાલીસ. અહીં આપણે બે હજાર સોળ ભાગ્યા અડતાલીસ કરીશું તો અડતાલીસ એ કઈ રીતે ભાગ ચાલશે? તો અડતાલીસ ગુણ્યા આપણે પાંચ કરીશું તો વધી જશે બસો એક કરતા, એટલે કે ચાર કરીશું, આઠ ચોક બત્રીસ તો પડે બગડો, વધી આવી ત્રણ, ચગે ચગે સોળ, સોળ ને ત્રણ એકસો બાણું. તો ચારે ભાગ ચલાવીશું એકસો બાણું. તો એકસો બાણું આમાંથી જાય તો કેટલા વધશે? આઠ ને એક નવ, અને ઉપરથી ઉતાર્યો છ એટલે કે છન્નું. તો અડતાલીસ દુ છન્નું, જીરો જીરો. ઓકે, તો હવે કેટલા મજૂરો જોઈશે? બેતાલીસ. કેટલા મજૂર જોઈશે? બેતાલીસ મજૂર જોઈશે. બરાબર, બેતાલીસ મજૂર જોઈશે. તો ઠેકેદારે બીજા કેટલા વધુ મજૂરો કામે લગાડવાના? પહેલા છત્રીસ જોઈતા હતા, હવે બેતાલીસ જોઈશે, એટલે કે કેટલા વધુ? તો છેલ્લો જવાબ આપણે શોધીએ, કેટલા વધુ મજૂર. તો પહેલાના ઓછા હાલના બરાબર. તો પહેલાના કેટલા હતા? સોરી, આપણે ઊંધું કરી દઈએ, બંને વચ્ચેનો ડિફરન્સ શોધવાનો છે. તો હાલ વધ્યા, તો હાલના ઓછા પહેલાના. તો હાલ બેતાલીસ અને પહેલાના છત્રીસ, તો બંને વચ્ચેનો ડિફરન્ટ કેટલો? બેતાલીસ અને છત્રીસ વચ્ચેનો, તો છ મજૂર. કેટલા મજૂર વધુ જોઈશે? છ મજૂર વધુ જોઈએ. તો છ મજૂર વધુ જોઈએ એ જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર પાંત્રીસ સમજીએ સૌથી પહેલા. તો હોમવર્કમાં એટલે દાખલા નંબર તેત્રીસ આપણે જેવો ગણ્યો, શરૂઆત જેવી રીતે કરી એ રીતે એને પણ ગણવાનો છે અને જેનો જવાબ તમારે કમેન્ટમાં લખવાનો છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર છત્રીસ. બરાબર સમજજો, જ્યારે આવો દાખલો આવે તો શું કરવાનું? વીસ દિવસના એક કામ માટે મજૂરને એક દિવસની હાજરી પેટે એકસો એસી રૂપિયા મળે છે અને જો મજૂર ગેરહાજર રહે, એટલે કે એક દિવસ ગેરહાજર રહે, તો ત્રીસ રૂપિયાને દંડ તરીકે લેવામાં આવે છે. જો મજૂર એક દિવસ કામ કરે અને બીજા દિવસ ન આવે તો એકસો એસી રૂપિયામાંથી ત્રીસ રૂપિયા કપાઈ જાય. ઓકે, નક્કી કરવામાં આવે છે. તો તેને પગાર પેટે બે હજાર ત્રણસો ચાલીસ મળે તો કેટલા દિવસ કામ કર્યું હશે? અહીંયા કામના દિવસો શોધવાના છે, એટલે કે સૌથી કેટલા દિવસ કામ કર્યું છે, એટલે કે હાજર દિવસો શોધવાના છે જે આપેલા નથી. એટલે કે હાજર દિવસ તરીકે આપણે એને શોધવાના છે, તો હાજર દિવસ બરાબર એક્સ લખીશું. ઓકે, ત્યારબાદ મળેલ પગાર, તો મળતો પગાર કેટલો? મળેલ પગાર, આ પગાર કેવી રીતે મળે? તો હાજર દિવસમાંથી ગેરહાજર દિવસ બાદ કરીએ તો જે રકમ મળે એ મળેલો પગાર. તો એને મળેલો પગાર બરાબર એકસો એસી રૂપિયા ગુણ્યા જે દિવસ હાજર રહ્યો હોય તો હાજર દિન એને મળશે. એટલે કે હાજર દિન આપેલા નથી, તો એનો મતલબ શું થયો? એકસો એસી ગુણ્યા એક્સ, આ બરાબર સમજજો એક પદ આપણું એક એક્સ મળ્યો અને બીજું મળેલ પગાર, એટલે કે જેટલા દિવસ હાજર રહ્યો હશે એટલા દિવસ એકસો એસી રૂપિયા લેખે મળતો પગાર, મળેલ પગાર ગણી લેવાનો. ઓકે, ત્યારબાદ દંડ, દંડ કેટલો ગણવાનો? તો દંડ કેવો આપેલો છે કે કામના દિવસો, કામના જે દિવસો ખરા એ વીસ દિવસ, એ વીસ દિવસમાંથી ગેરહાજરના દિવસો બાદ કરીએ, સોરી હાજરના દિવસો બાદ કરીએ, કામના દિવસ ઓછા હાજર દિવસ, આ બાદ કરીશું ભાઈ તો શું મળશે? ગેરહાજર દિન. ગેરહાજર દિન જે આપણને મળ્યા એ ગેરહાજર દિન એને ગુણ્યા ત્રીસ લેખે એને દંડ કેટલો નક્કી કર્યો છે? ત્રીસ રૂપિયા. એટલે આપણને એ ત્રીસ રૂપિયા મળશે. હવે અહીંયા કામના દિવસો કેટલા આપેલા છે? જો ગેરહાજર દિન ગણીએ, કામના દિવસોમાંથી હાજર દિવસ કે ગેરહાજર, પરંતુ આપણે ગેરહાજર દિવસો પણ આપેલા નથી, તો કામના દિવસોની જગ્યાએ આપણે શું મૂકીશું? વીસ. અને હાજર દિવસોના જગ્યાએ શું મૂકીશું આપણે? એક્સ. તો આ પદ હવે આપણે મૂકીશું ગુણ્યા ત્રીસ. જે ગેરહાજર દિન આપેલા નથી તો ગેરહાજર દિનની જગ્યાએ આપણે વીસ એક્સ મૂકીશું, વીસ ઓછા એક્સ મૂકીશું અને ગુણ્યા ત્રીસ મૂકીશું, એટલે એમનો ગુણાકાર કરીશું ત્યારે આપણને જવાબ મળી જશે. હવે આટલી વિગત મળી ગયા પછી હવે આપણે શોધીશું કે એક્સની કિંમત કેટલી થાય. તો એના માટે સૌથી પહેલા આપણે મળેલ પગાર એટલે કે બે હજાર ત્રણસો ચાલીસ રૂપિયા કેવી રીતે મળ્યા? તો મળેલ પગાર ઓછા દંડ એ રીતે આપણે લખીશું. હવે મળેલ પગારની કિંમત કેટલી? તો મળેલ પગારની કિંમત આપણે એકસો એંસી ગુણ્યા એક્સ લખી છે, તો એની જગ્યાએ એકસો એંસી ગુણ્યા એક્સ લખીશું. અને દંડની આપણે કેટલી રકમ લખી હતી? તો કૌંસની અંદર વીસ ઓછા એક્સ ગુણ્યા ત્રીસ અને મોટો કૌંસ કરીશું, કારણ કે આ બંને રકમ કૌંસમાં આપી છે, એટલે કે એની બહારની વિગત પણ કૌંસમાં કરીશું. અને બે હજાર ત્રણસો ચાલીસ તો એમના એમ. ઓકે, નેક્સ્ટ પદ જોઈએ. બે હજાર ત્રણસો ચાલીસ બરાબર એકસો એંસી ગુણ્યા એક્સ એટલે કે એકસો એંસી એક્સ થઈ જશે, ઓછા કૌંસની અંદર વીસ નો ત્રીસ સાથે ગુણાકાર થશે, એ જ રીતે એક્સ નો પણ ત્રીસ સાથે ગુણાકાર થશે, તો વીસ ગુણ્યા ત્રીસ બરાબર છસો રકમ આવશે. અને ઓછા, હવે ગુણાકારના શું બની જશે? ઓછા, ઓછા ત્રીસ એક્સ બની જશે. ઓકે, નેક્સ્ટ પદની અંદર આપણે બે હજાર ત્રણસો ચાલીસ એમના એમ લખીશું, એકસો એંસી એક્સ લખીશું અને હવે કૌંસ છોડીશું, એટલે કે છસો અને કૌંસની અંદર જે હવે બાદબાકી હતી એ શું બની જશે? વત્તાકાર બની જશે, એટલે કે સરવાળો બની જશે ત્રીસ એક્સ. હવે તમે અહીંયા જોઈ શકો છો એકસો એંસી એક્સ અને ત્રીસ એક્સ, જ્યારે છસો અને બે હજાર ત્રણસો ચાલીસ, તો આ છસો ને આપણે ડાબી બાજુ લાવીશું, તો જે હવે શું બનશે લખીએ આપણે બે હજાર ત્રણસો ચાલીસ વત્તા છસો, જે ઓછાકાર હતો એ વત્તાકાર બની ગયો, બરાબર એકસો એંસી એક્સ વત્તા ત્રીસ એક્સ બરાબર બસો દસ, એકસો ત્રીસ એકસો એંસી વત્તા ત્રીસ બરાબર બસો દસ એક્સ. ઓકે, આ બંનેનો સરવાળો કરીએ. છસો આમાં ઉમેરાય એટલે કે બે હજાર નવસો ચાલીસ બરાબર બસો દસ એક્સ થાય. અહીં બસો દસ ગુણાકારમાં છે, જો આ બાજુ લાવીશું તો શું બની જશે? ભાગાકાર, એટલે કે બે હજાર નવસો ચાલીસ ભાગ્યા બસો દસ, શૂન્ય શૂન્ય ઉડી ગઈ અને આ બાજુ એક્સ, તો હવે બસો ચોરાણું ભાગ્યા એકવીસ, તો ભાગાકાર કરીશું બસો ચોરાણું ભાગ્યા એકવીસ, તો એકવીસ એકા એકવીસ, આ ઓગણત્રીસમાંથી એકવીસ જશે તો આઠ વધશે, નીચે ચાર આવ્યા, એકવીસ ચોક ચોર્યાસી, આપણો જવાબ મળી ગયો. કેટલો થયો? એક્સ બરાબર, બાજુમાં લખું છું, ચૌદ બરાબર એક્સ. તો એનો મતલબ કે કેટલા દિવસ કામ કર્યું? તો કામ કરેલ દિવસ, હાજર દિવસ એક્સ, કામના દિવસ છે. હાજર દિવસનો મતલબ કામના દિવસ. કેટલા દિવસ કામ કર્યું? તો ચૌદ દિવસ કામ કર્યું, તો એને બે હજાર ત્રણસો ચાલીસ રૂપિયા મળ્યા છે. જે જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર સાડત્રીસ જોઈએ. રાજેશ એક કલાક કામ કરે તો તેને રૂપિયા એકસો છ અને પચાસ પૈસા મહેનતાણું મળે છે. જો તે રોજના આઠ કલાક કામ કરે, એક કલાકની જગ્યાએ આઠ કલાક કામ કરે અને એવું કામ ત્રેવીસ દિવસ સુધી કરે તો તેને કેટલી રકમ મળે? તો અહીં બેટા એક કલાકનું આપેલું છે, આઠ કલાકની સાથે ગુણાકાર કરવાનો છે, સાથે સાથે ત્રેવીસ દિવસ સુધી, એટલે કે કુલ કેટલી રકમ મળતી? તો મળતી રકમ બરાબર મળતી રકમ બરાબર એક કલાકનું મહેનતાણું ગુણ્યા કેટલા કલાક કામ કર્યું, કામના કલાક ગુણ્યા કેટલા દિવસ સુધી કામ કર્યું, તો એ દિવસ. તો એક કલાકનું મહેનતાણું એકસો છ રૂપિયા અને પચાસ પૈસા છે, કામના કલાકો આઠ છે અને ત્રેવીસ દિવસ સુધી કર્યા જાય છે. તો ત્રણ ગુણાકાર કરવાના છે. તો આપણે વારાફરતી ગુણાકાર કરીશું. પહેલા એકસો છ અને પચાસ પૈસાનો અહીંયા ગુણાકાર કરીએ બાજુમાં, એકસો છ રૂપિયા અને પચાસ પૈસા, એટલે કે પોઈન્ટ આપેલા છે, પરંતુ આપણે એમ સમજીએ કે નથી આપ્યા એમ ગણી અને ગુણાકાર કરીશું અને છેલ્લે બે પોઈન્ટ કાપી દઈશું. આઠ શૂન્ય શૂન્ય, આઠ પંચા ચાલીસ, ચાલીસની પડી શૂન્ય, વધી આવી ચાર, અહીંયા પોઈન્ટ આવી ગયો, એમ મૂકી દઈએ તો પણ ચાલશે. છ અઠ્ઠા અડતાલીસ, અડતાલીસ ને ચાર બાવન, બાવન નો પડ્યો બગડો, વધી આવી પાંચ, આઠ શૂન્ય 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 પાંચ, પાંચના પાંચ અને આઠ એકા આઠ, આઠસો બાવન રૂપિયા આપણને મળી ગયા. આઠસો બાવન રૂપિયા અને હવે ગુણ્યા ત્રેવીસ, આ બંનેનો ગુણાકાર થઈ ગયો અને હવે આ બંનેનો ગુણાકાર કરીશું. તો અહીંયા બાજુમાં કરીએ આઠસો બાવન ગુણ્યા ત્રેવીસ દિવસ, એકમની પહેલા શૂન્ય લખીશું, બે દુ ચાર, બે દુ બે પંચા દસની પડી શૂન્ય, વધી આવી એક, આઠ દુ સોળ, સોળ ને એક સત્તર, બેની વાત પૂરી, ત્રણની વાત ત્રણ દુ છ, ત્રણ પંચા પંદર નો પડે પાંચડો, વધી આવી એક, આઠ તરી ચોવીસ, ચોવીસ ને એક પચીસ, બંનેનો સરવાળો કરીએ, છ નવ પાંચ નવ એક, નવ હજાર પાંચસો છન્નું, નવ એટલે કે સોરી ઓગણીસ હજાર પાંચસો છન્નું, ઓગણીસ હજાર પાંચસો છન્નું રૂપિયા મળશે. આવી રકમ આપણને જવાબમાં ક્યાં મળે છે? તો સેમ જવાબ ઓગણીસ હજાર પાંચસો છન્નું આપણને વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ગુણાકાર બિલકુલ સહેલો છે ને? ઓકે, પ્રશ્ન નંબર અડત્રીસ સમજીએ. બેટ્સમેનને પ્રેક્ટિસ કરાવવા માટે બોલ ફેંકતું મશીન વીસ મિનિટમાં સાહીઠ બોલ ફેંકે છે. અહીંયા મિનિટ્સ આપેલી છે. જો બેટ્સમેન બે પૂર્ણ ત્રણ ચતુર્થાંશ કલાક સતત પ્રેક્ટિસ કરે તો કેટલા બોલ ફેંકે? જો અહીંયા સીધી મિનિટ આપી દીધેલી હોત તો આપણું ત્રિપદી રાશિના સૂત્ર મુજબ વીસ મિનિટમાં સાહીઠ બોલ, તો આટલી મિનિટમાં કેટલા બોલ એવું આપણે લખી દઈએ. તો પરંતુ આપણે અહીંયા સૌથી પહેલા કલાકનું આપણે શેમાં કરીશું? મિનિટમાં રૂપાંતર, એટલે કે કુલ મિનિટ શોધીશું. કુલ કેટલી મિનિટ થાય? તો કલાક અને કલાકની મિનિટ કેટલી? સાહીઠ. તો અહીંયા કલાક કેટલા આપ્યા છે? બે પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ ગુણ્યા સાહીઠ. ઓકે, બે પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશને આપણે સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરીએ. ચાર દુ આઠ, આઠ ને ત્રણ અગિયાર, અગિયાર ચતુર્થાંશ ગુણ્યા સાહીઠ, નીચે કઈ નથી તો છેદમાં એક. કેટલા ચોક સાહીઠ? તો પંદર અહીંયા ભાગ ચાલશે, પંદર ચોક સાહીઠ, તો અગિયાર ગુણ્યા પંદર, તો અગિયાર ગુણ્યા પંદર કરીશું તો શું જવાબ આવશે આપણે જોઈએ. પાંચની અહીંયા શૂન્ય, એક, એક, પાંચની વાત પાંચ અને અહીંયા પાંચ, બરાબર પાંચ છ એક, એકસો પાસઠ મિનિટ. એકસો પાસઠ મિનિટ જવાબ મળ્યો આપણને. એક જવાબ મળી ગયો, કુલ મિનિટો મળી ગઈ. હવે આપણે સૂત્ર મુજબ કામ કરીશું તો વીસ મિનિટ બરાબર સાહીઠ બોલ, રાઈટ આપેલા છે, તો આપણી એકસો પાસઠ મિનિટ બરાબર કેટલા બોલ? તો બંનેનો ગુણાકાર કરીશું, એકસો પાસઠ ગુણ્યા સાહીઠ છેદમાં વીસ. તો તમે જોઈ શકો છો નીચે વીસ છે, ઉપર સાહીઠ છે, તો વીસ તરી સાહીઠ, શું વધ્યું? એકસો પાસઠ ગુણ્યા ત્રણ. તો અહીંયા ગુણાકાર કરીએ, એકસો પાસઠ ગુણ્યા ત્રણ, ત્રણ પંચા પંદર નો પડે પાંચડો વધી આવી એક, છ તરી અઢાર, અઢાર ને એક ઓગણીસ નો પડે નવ, વધી આવી એક, ત્રણ એક ત્રણ અને ત્રણ ને એક ચાર, ચારસો પંચાણું. ચારસો પંચાણું બોલ ફેંક્યા હશે ભાઈ મશીને. કેટલા? સતત બે પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ કલાકે. એટલે તમે એ પણ જોઈ શકો છો બે કલાક અને ત્રણ ચતુર્થાંશ એટલે કે જીરો પોઈન્ટ પંચોતેર, એનો મતલબ કે પિસ્તાલીસ મિનિટ. બે કલાકની મિનિટ કેટલી? સાહીઠ, સાહીઠ દુ એકસો વીસ, એકસો વીસ અને બીજી પિસ્તાલીસ, એકસો પાસઠ મિનિટ આપણે એ રીતે પણ ગણી શકીએ છીએ અને ડાયરેક્ટ ચારસો પંચાણું આ રીતના ગણી અને આપણને બોલ મેળવી શકીએ છીએ. તો ચારસો પંચાણું મિનિટ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર મળે છે. ઓકે, હવે આગળ પ્રશ્ન નંબર ઓગણચાલીસ. પ્રશ્ન નંબર ઓગણચાલીસ જે છે કે એક સબમર્સિબલ પંપ એક કલાકમાં એકસો એક હજાર છસો સિત્તેર લીટર પાણી ફેંકે છે. જો પંપને પાંચ દિવસ સુધી રોજના નવ કલાક ચલાવવામાં કેટલા લીટર પાણી ફેંકશે? તો બેટા, આ પ્રશ્ન આપણે જે સાડત્રીસ નંબરનો પ્રશ્ન ગણ્યો એના જેવો જ છે, એટલે કે હોમવર્કની અંદર અહીંયા આપણે લખીએ છીએ પ્રશ્ન નંબર ઓગણચાલીસ કોના જેવો? હોમવર્કની અંદર દાખલા નંબર સાડત્રીસ જેવો, જેનો જવાબ તમારે જાતે ગણવાનો રહેશે. સાથે સાથે પ્રશ્ન સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર ચાલીસ, એટલે કે છેલ્લો, મયુરને શાલનો પાંચ સપ્તામાંશ ભાગ ગૂંથતા પાંત્રીસ કલાક લાગે છે, તો હજુ બીજા કેટલા કલાક કામ કરે તો શાલ પૂરી ગૂંથી શકાય? અહીં ભાગ આપેલો છે પાંચ સપ્તમાંશ, એટલે કે બાકીનો ભાગ બે સપ્તમાંશ. પાંચ સપ્તમાંશના પાંત્રીસ કલાક, તો બે સપ્તમાંશના કેટલા? એ રીતે કરશો એટલે એનો પણ જવાબ મળી જશે, જે દાખલા નંબર વીસ જેવો છે. એટલે કે પ્રશ્ન નંબર ચાલીસ એ પણ તમારા હોમવર્કમાં દાખલા નંબર વીસ જેવો. આ બંને દાખલાના જવાબ તમારે કમેન્ટની અંદર જણાવવાના છે બેટા. અહીં આપણે સ્વાધ્યાયની અંદર જે આપણી નવનીત પ્રકાશનની અંદર સ્વાધ્યાય આપેલો છે, એનો દાખલા નંબર ચાલીસ સુધી આપણે પૂર્ણ રીતે અભ્યાસ અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને પરંતુ હજી આપણો કેટલોક ભાગ બાકી છે, એટલે કે આજ દિન સુધી જે પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા દાખલા બુક્સની અંદર આપેલા છે એની પ્રેક્ટિસ હજી બાકી છે, જે આપણે નેક્સ્ટ ભાગની અંદર કરીશું. આજના ભાગની અંદર આપ સૌને સમજ પડી ગઈ હશે. કેટલાક દાખલા લાંબા છે, એ એવા પૂછાય તો એની સમજ દ્રઢ કરવા માટે વિડીયોને બરાબર જોઈ, સમજી અને એની નોંધ નોટબુકમાં કરજો તો તમને વધુ ખ્યાલ આવી જશે. ઓકે, તમને વીડિયો ગમ્યો હશે તો ચોક્કસ લાઈક કરજો, તમારા અન્ય મિત્રો વચ્ચે ચેનલને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરાવજો. ઓકે, તો ફરી મળીએ છીએ પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા દાખલાના સોલ્યુશન સાથે નેક્સ્ટ ભાગની અંદર. ત્યાં સુધી રજા આપશો.